કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે વનરાવનમાં વાંસળી વાગી, હું તો ભર રે નીંદરમાંથી જાગી. આજે વનરાવનમાં વાંસળી વાગી, હું તો ભર રે નીંદરમાંથી જાગી. ઘર બાર છોડીને એવી ભાગી, હું તો ભર રે નીંદરમાંથી જાગી. કેલી બનીને હું તો ભૂલી બેઠી ભાન, બાવરી બનીને હું તો શોધું તને શ્યામ. મારા દિલડામાં ચટપટી લાગી, હું તો ભર રે નીંદરમાંથી જાગી. મારા દિલડામાં ચટપટી લાગી, હું તો ભર રે નીંદરમાંથી જાગી. કદમની ડાળે જોયો કામણગારો કાનો, એની પ્રેમ દોરે મેં તો બાંધ્યા મારા પ્રાણ. લોકલા જ દીધી છે મેં તો ત્યાગી, હું તો ભર રે નીંદરમાંથી જાગી. લોકલા જ દીધી છે મેં તો ત્યાગી, હું તો ભર રે નીંદરમાંથી જાગી. યમુના કિનારે મળી મીઠી રે નજર, સખી મને ચેન નથી એના રે વગર. એની નજર ગઈ છે મને લાગી, હું તો ભર રે નીંદરમાંથી જાગી. એની નજર ગઈ છે મને લાગી, હું તો ભર રે નીંદરમાંથી જાગી. આજે વનરાવનમાં વાંસળી વાગી, હું તો ભર રે નીંદરમાંથી જાગી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.